આમંત્રિત મહેમાનો, શિક્ષકગણ, મારી અને ગ્રામજનો, મારી અને મારા વહાલા ભાઈ બહેનો, આજે હું તમને અમારા વહાલા શિક્ષિકા કૈલાસબેનના નિવૃત્તિ પ્રસંગે તેમને જે બે કાંઈ શબ્દો કહું તે તમે સર્વ શાંતિથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. આજે અમારી શાળાનો એક ખૂબ જ ભાવુક અને યાદગાર દિવસ છે. આજે અમે અમારા વહાલા શિક્ષિકા કૈલાસબેનના નિવૃત્તિ પ્રસંગે તેમને વિદાય આપવા અહીં ભેગા થયા છીએ. કૈલાસબેન તેમને આ શાળાના લગભગ 22, લગભગ હજારો બાળકોના જીવનમાં જ્ઞાન અને સંસ્કારનો દીવો પ્રગટાવ્યો છે. કૈલાસબેને આ શાળામાં લગભગ 22 વર્ષથી નિષ્ઠા, સમર્પણ અને પ્રેમથી શિક્ષણ સેવા આપી છે. આ નોકરીના વર્ષમાં તેમણે હજારો બાળકોના જીવનમાં જ્ઞાન અને સંસ્કારનો દીવો પ્રગટાવ્યો છે. કૈલાસબેને અમારા માટે માત્ર શિક્ષિકા જ ન હતા, પરંતુ માતા જેવી સંભાળ રાખનાર, માર્ગ બતાવનાર, માર્ગદર્શક અને હંમેશા પ્રેરણા આપનાર વ્યક્તિત્વ છે. તેમને અમને માત્ર પુસ્તકનું જ જ્ઞાન નથી આપ્યું, પરંતુ સત્ય બોલવું, શિસ્ત રાખવી, સમયનું મહત્વ સમજવું અને સારા માણસ બનવાની શીખ આપી છે. અમે જ્યારે ભૂલ કરતા ને ત્યારે તેઓ ક્યારેય અમને બોલતા નહીં અને હંમેશા પ્રેમથી, શાંતિથી અને ધીરજથી સમજાવતા, તો ક્યારેક ગુસ્સેથી પણ સાચું અમને માર્ગદર્શન આપતા. નબળા વિદ્યાર્થીને આગળ વધારવાનો તેમનો પ્રયત્ન અમને હંમેશા યાદ રહેશે. તેમના કારણે અમને આ શાળા આજે ભણવાની જગ્યા નહીં, પરંતુ અમારું બીજું ઘર લાગવા લાગ્યું છે, પરંતુ અમારું બીજું ઘર લાગવા લાગ્યું છે. તેમ બેનશ્રી આજે નિવૃત્ત થઈ રહ્યા છે તે વિચારે અમને દુઃખ પણ થાય છે અને ગર્વ પણ થાય છે કે અમને એવા મહાન શિક્ષિકા મળ્યા. શિક્ષક ક્યારેય નિવૃત્ત થતો નથી, શિક્ષક ક્યારેય નિવૃત્ત થતો નથી, કારણ કે શિક્ષકના શબ્દ વિદ્યાર્થીના જીવનભર સાથે રહે છે, કારણ કે શિક્ષકના શબ્દો વિદ્યાર્થીના જીવનભર સાથે રહે છે. અંતમાં બેનશ્રી, અમે આજે સૌ તમને વચન આપીએ છીએ કે આપ આપેલી શીખવણ અને આશીર્વાદને અમે હંમેશા યાદ રાખીશું. તો સારા વિદ્યાર્થી કે સારા નાગરિક બનીને આપનું નામ રોશન કરીશું. અંતમાં તમને હું એટલું જ કહેવા માંગુ છું કે આપ સ્વસ્થ રહો અને આપ.
આપણું નિવૃત્ત પછીનું જીવન આનંદમય પસાર થાય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ અભિનંદન દીકરી દિયાબાને, કે જેમ પહેલાં જ જીતુભાઈએ કહ્યું કે બેનશ્રી એક બાહોશ વ્યક્તિત્વ ધરાવતા હતા. આવવા માટેનો પ્રયત્ન કદાચ કર્યો જ છે અને કર્યો જ હશે. દીકરી દિયાબાએ જે પ્રવચન આપ્યું, બેન વિશેની જે વાતો કરી, એની વાણીની અંદર એમના જે અવાજ હતો એમાં બેને શીખવેલી બાહોશ હોય એવું લાગતું હતું. ખૂબ ખૂબ અભિનંદન. હજુ.